જો બોલા, આ ચા જો ખાલી, આ ઓને કહેવાય ચા.
એ મગલા, શું કરે છે?
ચા બનાવું ભાઈ.
આ ચા છે સરકારની સ્કીમ છે?
સરકારની સ્કીમ હોય કે પછી જે હોય, તાર પીવી છે કે?
પી નાખું.
જો, પોણી વધાર અને દૂધ થોડું જ વેર્યું છે પાછું. જો, એ આટલું જ વેરવાનું, વધારે નહીં.
હોભળી ના પાડે.
આટલું જ છે. એ હોભરવાના તો પહાય રહ્યા, એ તો બેલા થઈ ગયા છે. એક ટેપું જ પાડવાનું.
કેમ આવું નોમ મોટું કોમ જેણું?
એ પેલા વેરી તું થોડું.
પૈસા કમાવા માટે તો કોક કરવું પડે કે યાર. આ નહીં આમ ધોળો દૂધ જો સા, આ જો, આ ચકાચક. લાય ભાઈ, તાર પીવો છે તા?
પી નાખીએ.
20 રૂપિયા થયો પાલીના. ઉકાળો છે.
બનાવ.
બની ગયો છે, હવે હાલવાનો છે, તમને આલી જ દઉં.
અલે, આવો સા ના પીવાય. આ સા પી પી તો મોડા પડાય લ્યા.
પકડ.
પી નાખું યાર, મને હોભર્યો.
અલ્યા, પીવા તો યાર જેવો રોગ થાય, બધા રોગ. આવો ચા પીવા તો જોજે, મોય કશું છે?
હમણાં હોભર્યો ચા પીવાનો તે હોભરી લઉં.
આ જો ભાઈ, ચા જો ચા.
અરે, આ મોય કશું નહીં, દૂધે નહીં, કશું નહીં.
ચકા ચકાચક આપણો ચા, દેશી દેશી ગોળનો
જો ચા તો કેવું છે, હું આ લોકો તો ચા નહીં પીતા ભાઈ. આપણે નહીં પીવું.
મને બહુ ભાવ, હું પી લઉં. તમારે ના પીવો તો કોઈ તમારે ના પીવો કોઈ ને, હું પી નાખું.
અલ્યા, મોદો પડે, ડાયાબિટીસ થઈ જશે, જે તે બધું રોગ થશે લ્યા. અલ્યા, ના પી, રાવા દે.
મારે પીવો છે, મને બહુ ભાવ.
અલ્યા, મજા જવાનો સારી.
હા.
આવો સા પીવાય?
સા.
જોજે, ઓનો સા કેવો છે.
હજી કઈ ખોડ ના, એક દૂધ વેર્યો કે હું
ગોળ ગોળ.
કશું નહીં ને, એકલું પાણી છે, પાણી.
આવું લે.
મોદા પડાય.
આ તો સાસ ગોળ નો મેલ્યો છે. નહીં, આ ગોળ દેખાતો? આ ગોળ લાવ્યો.
નામ મોટું કામ ખોટું કેવું સાવાનું.
આ પૂરું ભટ્ટ દેખાય છો કે
આ નહીં ગોળ.
કશું નહીં, જો જો મય.
પણ
પીવો તો પી, 20 રૂપિયા લાય.
આવો કાળો મેચ.
શાક તો ખરા પેલા. આ તો ઉકાળો કહેવાય.
પાલીના 10 રૂપિયા.
લે ભાઈ.
ના પી, મારે નહીં પીવો, રોગ થાય આવા.
લે, કાળો ચા કરવો એક છે. મેં હું નાખ્યું છે?
જો જવું છે બધું.
એટલે ચા પીવો ને પૈસા ના હાલવા.
આ લેબડા પત્તો દુકાન નહીં પાતો.
લેબડા ઉકાળે નહીં, આ દેશી ગોળ, આ ગોળ લાવ્યો છું ગોળ.
ઉભો થા લે, ઉભો થા, ના ખવાય આવું બધું, સાદા ના પીવાય.
આ તો જે કરવું એક સમય લેબડા પત્તો જેવું
હેડ હેડ, ઉભો થા.
પણ પૈસા લાય, પૈસા લાય.
મેખાવ છે. આના પૈસા,
ના, પૈસા પૈસા કોઈ ના હોય, એકલું સા છે કાં તો એકલું પાણી છે.
આ માર પાલીના મફત નહીં આવતી આ પાલી એક.
આના પૈસા
આ પાલી મફત નહીં આવતી.
ઈ તો
મેં મને આ નવો સામેલું યાર. પીછો ને ચા.
આવો સા પીએ પાછો?
નહીં પીવો ચા તો નહીં પીવો, પણ મારી વાત હોભરો.
હા, તાન હા,
મેં એક નવી સ્કીમ લાવ્યો છું.
હું નવી સ્કીમ લાવ્યો ભાઈ?
આપણું ગામ સ્માર્ટ થાય એવું.
ગામ સ્વસ્થ થાય એવું, સ્માર્ટ ગામ થાય એવું.
સ્માર્ટ ગામ થાય એવું. હા,
કોણ લાવી છે આવું?
હું લાયો.
તમે લાયા?
હા.
તમને શોથી આવી વાત મળી?
આવી વાત એક ફોટો હોય ને એમાં મળી આવે છે બધું.
બોલો.
સ્માર્ટ.
સ્માર્ટ ગમ થઈ જાય.
હા, સ્માર્ટ ગમ થઈ જાય.
એટલે આવી સ્કીમ ચોથી લાયા તમે?
અરે તો તારા જીભ તો આવે લે, ગોળ ખા ગોળ.
નહીં ખાઓ, તમારી બેની વાત ચાલે, તમારે શું બોલવાના આવે?
આ ગોળ ખાવો હોય તો, ના ખાવો તો નહીં લેશો.
નહીં ખાઓ.
હા કોણ ભાઈ, આ સ્કીમ કોક સ્માર્ટ થઈ જાય છે, સ્માર્ટ થઈ જાય કરવા લાયા છે.
એક તમે બે જણા કૂટો તા.
એક દિવસમાં પૈસા ડબલ.
એક દિવસમાં ડબલ પૈસા.
હા.
વાતમાં કોક દમ લાગતો નહીં. કોક ડખો ભોકલ્યા. તો આવી સ્કીમ છે એટલે લાવે ભાઈ.
એમ લાવ્યો છું. આપણે જઈએ.
પણ આરબીઆઈ ની શેક ના પડે ને કે રેડ પાડશી.
ના ના, કોઈને શક ના પડે.
હું ના પડે, પણ આ કોમ બધું પછી કોણ છે? કોણ?
આપણે જઈએ સરપંચ પાન, સરપંચ ને કહીએ.
સરપંચ પાસે જવું પડશે.
હા, સરપંચ પાન જવું પડશે.
શું લેવા સરપંચ પાસે જવું છે ભાઈ તમાર?
અને કોમ કુમ કરશે આવું બધું?
આ એક આપણો ફોટો મેક્યો છે, એમાંથી બધું થઈ જાય.
ફોટામાં થઈ જાય બધું?
હા, સરપંચ પાન જઈને વાત કરીએ.
ના હોય.
તાણ.
સારું લાયા તમે તાને.
જો કે લે.
ચલો ભેગા થઈએ સરપંચ ના.
સરપંચ ભેગા થતા શું ના આવું હોય તો.
કરવા લેતા એવા મંગાજીની હોટલ પર.
હા, મંગાજીની ચા પીવા આવ્યા હતા, પણ ચા જ પેલી એવી હતી જો કે.
એ ભગવાન, તમારે તો આ બેના.
ઉકાળો ચા હતો.
અરે સા પીને રોગ થાય એવું સા તો.
અમે આ બે જણા એવા જ છે જ.
સા પીને રોગ થાય એવું હતું, આનું સા પીવાતું છે.
અલ્યા મંગાજી છા છે એવી સરે. અલે મંગાજી સાલો
અલ્યા રોગ થાય એવું ચાલે, લાવા દે ભાઈ, ડાયાબિટીસ થઈ જાય.
લ્યો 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 લ્યો, તમને સારું લ્યો.
દુનિયા કાળી મેચ ચા થઈ ગઈ.
અલ્યા હું અલ્યા
તાણ.
સા યાર, આ જો.
આ ઉકાળો થઈ ગયો.
આવો સાસો જોજે, આ તો મોદા
કાળીઓ એકદમ.
બંધા બંધા ઘરાક આવ્યો ને મારે તું બોલ બોલ કરીશું, બંધા કે ના
પડાય.
અલ્યા આવું તો કૂતરો ના પી લ્યા.
પીવાનું.
મને આવી પાઈ નહીં આવી પાવાની.
પૈસા નહીં લે તો મફત થોડી પાઉં છું.
પૈસા લેવાના 20 રૂપિયા પાર્ટી.
આમાં તો તારો બાયના છા પીવા આવે લ્યા. શું કર્યું છે લ્યા કાલું મેચ.
આ જોજે, સા નહીં.
અલે એકલો રોગ સા તો.
અલ્યા અલ્યા હીરો,
દૂધ વેર, દૂધ વેર
મને
આ જો,
હા, સો ગુજરાતમાં બધું દૂધ
તો ભાઈ એના પાડી ના આવી દીધી છૂટી.
આ જો ખાલી આમ ધાર કરું ને તો જમીન મને આશીર્વાદ આલે છે.
બુધા બધું ઠીક મેલ ઉકાય અને કોક નું વ્યવસ્થિત પા ભાઈ.
વેલ વેલ મેલ કોક વેલ વેલ દૂધ બૂધ વેલ લે.
પેલું મેલ ઉપર કોક.
આ તો આમનામ જ ઉકાળાય.
કોક હારી મેલ તો કોક ઘરા ગાવી લ્યા.
જો ચા ધોળી દૂધ જેવી થઈ જાય કે ના થઈ જાય? જો
હા, ચા બની જઈ મસ્ત જુઓ.
ઉકરે એટલે યાર કલર થઈ જાય.
અલે આ દલપુજી, તમે શાની વાતો કરતા બે?
ગામના વિકાસની.
શેનો વિકાસ?
ગામનો.
સ્માર્ટ ગોમ બનાવવાનું છે લ્યા.
અરે આ શું સ્વાદ ગોમ બનાવવાનું? પેલા ગોમમાં મોટર એ વેચી ખાઈ જાનું.
કોણ ખાઈ ગયું?
સ્માર્ટ ગોમ થતું છે.
ઓવા પોપટજી, આ પેલી મોટર લાયા તા એ રે ને,
તારું મોટર એ ખાઈ જાય વેચી.
એ શિખર કોક ખાઈ ગયું તું.
હા, અરે સ્કીમ લઈને આવ્યો છે તાન ચોકી.
નંદીજી, હેડો આપણે બધા જઈએ ત્યાં સરપંચ ના બહાર જઈને
લેવો તાન આપણે સરપંચની
હેડો.
ભેગા ચર્ચા બર્ચા કરીએ,
વાત કરીએ આપણે, હેલો.
આ જો પછી જો, પણ આ સા
વાત કરીએ.
હા, મંગાજી છાપી દે યાર.
પીતા જો, સા પીતા જો પછી જો.
તાર મંગાજી છાપી દે.
અલ્યા રોગ થશે સા ના પીવાય ના વાલે એક ભાઈ.
ના યાર, હવે રોગ ના થાય બુડા, જો આ રોગ ના થાય તો સા જો.
ના, મંગાજી ચા બનાવી દે. લે લે,
હા, હું થોડું હમ કહી
હા, એમ લેતા સોટો સા પી લે.
મારે નહીં પીવો ભાઈ, મારે તો રોગ થઈ જાય.
પીવો સા તો આવો બુદ્ધિ આરે પાહો ગોડો છે માર દલપો.
હું તો ચા બંધ કરી દીધી. મારે ચા નહીં પી ભાઈ, રોગ થાય. આ તો ડાયાબિટીસ ને ફાયાબિટીસ થઈ જાય બધું.
ચા પીઓ, બોડી બનાવો.
નહીં પીવું ભાઈ,
સોપકા બોડાર ન ચા પીવા કલાક નો બે રહ્યો છે.
લ્યો,
39 રૂપિયા થયા પા.
ના ના,
લ્યો પીવો. એ જ નહીં પીવો માર સાહેબ પા
રોગ થાય,
રોગ થતો હોય છે.
રોગ જ થાય. આવી ચા પી પી લો તઈ તા.
ચેક કરતા હો. ઉતરાણ આવે તો અમે ઉતરાણ આવે તો અમે જલ્દી ચેક કરી આવો.
ઓહો કાકા, કર્યું તો તમે કામ?
નહીં કર્યું ના, પતંગ જેટલા ચગાવજો જોડો. જા જા. ઉતરાણ છે, જ્યાં પર જો.
સરપંચ નું ઘર આવી ગયો, હેડો.
હા, સરપંચનું ઘર આવી ગયું, લે હેલો. લો.
હા સરપંચ, હેડો.
સરપંચ, શું કરો?
હા, આવો આવો, બ્યો બ્યો. હું ફોન બેસતો હતો. બ્યો.
ચાલો.
શું હતું કયો?
ડિજિટલ ગામ બનાવવાનું આપણે.
એવું છે? સ્કીમ લાવે છે હું કોઈ?
હા,
એવું છે? બે વાઈફાઈ હશે કે નહીં?
વાઈફાઈ ની શું વાત કરો છો? ગામમાં લાઈટ લાવો સરપંચ પેલા.
અરે આ લાઈટ તો રબર છે, પણ આઈડિયા તો સારો છે.
ગામમાં લાઈટ નહીં, પાણી આવતું નહીં, અરે ગોમ બનાવે આખરે.
ડિજિટલ ગામની વાત.
ખર્ચો ઓછો ને ફાયદો વધારે.
એવું છે? આઈડિયા તો સારો છે.
આનું જ છે.
તો બનાવો, કેવું હતું છે?
ડિજિટલ માં પેલા ગામમાં લાઈટ લાવો, પાણી લાવો,
આવશે લાઈટ તો.
આમ પછી બધું પેલું ડિજિટલ ડિજિટલ લાવો.
આપણું ગામ તો સ્માર્ટ બનાવવાનું છે.
ડિજિટલ બનાવવાનું છે, રસ્તા બસ્તા ચકાચક કરવાના છે.
સ્માર્ટ હોમ, સ્માર્ટ જેવું લાગવું જોઈએ.
અરે ગામ સ્માર્ટ બનાવે, ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય. હું સ્માર્ટ બના તમારું કુકડું? ના ના, સ્માર્ટ બનાવતા સરપંચ ગઈ કરતા હોય કરી દો. તમે જે ગ્રાન્ટો લાવતા હોય બધું પાસ કરો, બધું લાવો જેથી.
તમારી કોઈ યાર કોઈ ખબર ના પડે.
અલ્યા હું ખબર ના પડે? એ સરપંચ ની નીતિ કરે જ હોય.
એ બોડારે હા શું કોઈ
થોડું ઘણું તો સરપંચને કહેવું પડે કે આપણે.
અરે સરપંચ કહેવા આયા તો આપણે છીએ, તું લાયો છું બરોબર, તો આપણે કહેવા તો આયા સરપંચ.
અરે આ તો વધારે દોડ લાવ્યો છે.
એટલે યાર ખર્ચો ઓછો ને ફાયદો વધારે છે એમાં.
આજે પણ એ તો બધું સરપંચ કરશી.
એટલે ગામમાં આ જે પેલું હોય કે ઉપર એ વાંધા નહીં, કોક નવું કરી.
રસ્તા બસ્તા હરખા તારે ઇન્કમ થઈ જાય બધું. પણ બેઠા બેઠા થઈ જાય, તારે બોલવું છે, બધું કરવાનું છે સરપંચ.
અલે, આને ગામનો વાઈફાઈ નહીં, આ તો ગામનો વાયરસ છે, વાયરસ. ખોટું કીધી અફવાઓ ફેલાવે છે.
વાઈફાઈ વાઈફાઈ કરી રહ્યા હોતી.
ગામમાં ત્રણ દાડથી પાણી પાડતા નહીં.
ના સરપંચ, તમે તમારી રીતે કરજો. ઊભા થો આમ.
બેહો સાહેબ.
હું કીધું સરપંચ.